એટલે એક તો છે ને, નિત્ય નિયમ રાખીને નામ સ્મરણ તો કરવું જ પડે. Nothing is easy. તમે એમ કહો કે મારે જીવનમાં સ્ટ્રેસ ના આવે, પ્રશ્ન ના આવે, એવી કઈ આધ્યાત્મિકતા છે? તો એ તો કંઈ ઓવરનાઇટ કી નથી. Spirituality is not an overnight key કે તમે ચાવી લગાડો, જ્યારે તમને સ્ટ્રેસ આવે ને ત્યારે તમે એકદમ પાછા ફ્રેશ થઈ જાઓ. It's a practice over days, over weeks, over months, over years. A practice છે. એટલે એક તો નિત્ય નામ સ્મરણ કરવાનો અભ્યાસ રાખવો. University of Pennsylvania, University of ફિલાડેલ્ફિયામાં doctor Andrew Newberg, doctor H G Coyne, આ બધાએ ખૂબ નામસ્મરણ ઉપર સાયન્ટિફિક એક્સપેરિમેન્ટ્સ કર્યા છે કે તમે જ્યારે નામસ્મરણ કરતા હો ત્યારે તમારા હૃદયમાં, એટલે કે તમારા શરીરમાં કેવા પ્રકારના હાર્મોન્સ રિલીઝ થાય છે અને એની તમારા બોડી ઉપર શું ઇફેક્ટ છે. તો બાય સાયકોન્યુરો સોફ્ટવેર્સ આ doctor Andrew Newberg, doctor H G Coyne, એ બધાએ કહ્યું કે જ્યારે તમે નામસ્મરણ કરો છો ત્યારે અ, એનો એડવાન્ટેજમાં તમારો તમારો મેમરી પાવર વધે છે, તમારો will power વધે છે, તમારો કોન્ફિડન્સ લેવલ વધે છે, તમારી બફર કેપેસિટી, એટલે કે capacity to absorb shocks of life, જીવનના દુઃખ સહન કરવાની શક્તિ વધે છે અને તમારી ઇમ્યુન સિસ્ટમની સ્ટ્રેન્થ, એટલે તમારી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. તો આ બધું નામસ્મરણથી વધે છે એવું સાયન્ટિફિકલી પ્રૂવડ છે. તો આ બધું તમારે એક્સ્ટ્રા દસ પંદર ટકા મળી જાય, મેમરી, will power, confidence, દુઃખ સહન કરવાની શક્તિ અને ઇમ્યુનિટી, તો તમે સ્ટ્રેસને હેન્ડલ કરી શકો. એટલે તમારો જે પ્રશ્ન છે કે આજની યંગ પેઢી આ સ્પિરિચ્યુઅલિટીમાં કેવી રીતે, સ્પિરિચ્યુઆલિટીમાં કેટલું થોડું વધારે અંદર આવી શકે, તો એક તો નિયમ રાખીને નિત્ય નામ સ્મરણ કરવું જોઈએ. બીજું, કદાચ વધારે ન થઈ શકે તો અઠવાડિયે એક વખત કે એટલીસ્ટ મહિનામાં બે વખત કોઈ આવા સારા ધર્મસ્થાન હોય ત્યાં દર્શન કરવા જવું. એનો એક ઓરા હોય છે, દરેક ધર્મસ્થાનનો એક ઓરા, કારણ કે ત્યાં ખૂબ પવિત્ર પ્રક્રિયાઓ, ક્રિયાઓ થઈ છે. કોઈ પર્સનાલિટીની એક ઓરા હોય છે. અરે, હું કહું છું, સામાન્ય તમે પરફ્યુમ છાંટ્યો તો એનો એક ઓરા હોય છે. તમે એના બે ત્રણ ફૂટના રેન્જમાં આવો તો તમને એની ફ્રેગ્રન્સ આવે છે. તો આટલી પવિત્ર ક્રિયાઓ, મંત્રોચ્ચાર, વિધિ વિધાન, પૂજાપાઠ, એ બધું થતું હોય તો ત્યાં એક પવિત્રતાનો ઓરા છે, એક એનર્જી છે. એ તમે અઠવાડિયે એક વખત મિનિમમ કે મહિનામાં બે વખત પણ જાઓ તો you get that energy. એટલે ઇન શોર્ટ, આવું બધું થોડો પ્રયત્ન એને કરવો જોઈએ. ત્રીજી વાત, આપણા થોડા સત્શાસ્ત્રોનું વાંચન. તમે જો શ્રીમદ ભગવદ્ ગીતા છે, તમે ભગવદ્ ગીતામાં એટલી બધી વાતો એમાંથી લોકો એને મળી છે. You talk of the topic that relates to human life and you find in Shrimad Bhagavad Gita. તો તમે થોડુંક ભલે સંસ્કૃતના સમજણ ન પડે તો એનું ગુજરાતી ભાષાંતર ભાષાંતર છે, હિન્દી ભાષાંતર છે, અંગ્રેજી ભાષાંતર છે. થોડુંક નિત્ય રોજ સવારે એક પેજ વાંચવું. It takes two minutes, ભલે સમજણ પડી ના પડી. રાત્રે સૂતી વખતે વાંચવું તો સવારનું રીડિંગ is inspiration, રાતનું રીડિંગ is ડિસ્ટ્રેસિંગ.
તો મેં ત્રણ વાત કરી: એક નામ સ્મરણ, એક ભગવાનના મંદિરે દર્શન, ત્રીજું સત્શાસ્ત્રનું વાંચન. એનાથી એક સ્પિરિચ્યુઆલિટીનું atmosphere within yourself develop થાય. એ તમને સિચ્યુએશન્સ વખતે રિસોર્સફુલ થઈ જાય. સ્ટ્રેસ રિલેટેડ સિચ્યુએશન્સ ઊભી થવાની હોય ત્યારે તમને રિસોર્સફુલ થઈ જાય. પ્રેમથી, શ્રદ્ધાથી આપણે એને એક જ વાત કરવાની છે કે ભગવાન છે કે નથી એની ચર્ચા આપણે કરવાની નથી. ભગવાન છે એવું એક આસ્તિકે સાબિત પણ નથી કરવાનું. ભગવાન નથી એવું નાસ્તિકે સાબિત કરવાનું રહે છે.
<laughs>
કેમ? તમે આજુબાજુ કુદરતને જુઓ એટલે તમને ભગવાનનો અહેસાસ થાય જ. મારા સિમ્પલ ક્વેશ્ચન્સ છે, આવા કોઈ નાસ્તિક હોય એને very simple questions: Did man made sun? Did man made oceans? Did man made this earth? પંચભૂત જે બેઝિક છે, પૃથ્વી, જળ, તેજ, વાયુ ને આકાશ, એ માણસે નથી બનાવ્યા. વિજ્ઞાન શું કરે છે આખો દિવસ? આ પાંચ ભૂત જે ભગવાને બનાવ્યા છે, પૃથ્વી, જળ, તેજ, વાયુ ને આકાશ, એના ડિફરન્ટ ડિફરન્ટ કોમ્બિનેશન્સમાં ભેગું કરીને નવી નવી આઇટમ બનાવે છે. ઓલ ક્રેડિટ ટુ સાયન્સ, એમાં ના નથી, પણ સાયન્સે હજી નવું બેઝિક તત્વ બનાવ્યું નથી.
Right.
ભગવાને આ પાંચ બનાવે, એના કોમ્બિનેશનથી બધું સવાર ઉઠીને કામ કરે છે. ભગવાને માણસમાં ઇન્ટેલિજન્સ મૂકી, કારણ કે આઠ અબજની વસ્તીને કામ તો આપવું ને સવારથી.
Right. <laughs> Right.
આઠ અબજની વસ્તીને કામ આપવું એટલે ભગવાને પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ બનાવ્યા અને સામે માણસમાં બુદ્ધિ મૂકી.
Right.
હવે તારી બુદ્ધિ અપ્લાય કરીને આના પરમ્યુટેશન એન્ડ કોમ્બિનેશન બધું બનાવ્યા કર.
Right.
What I mean to say કે onus lies on the atheist's shoulders to prove that God does not exist. હું તમને એક વાક્ય નાનું કહું કે પૃથ્વીની ધરી ઉપર ફરે છે, પૃથ્વી સૂર્યની આજુબાજુ પણ ફરે છે અને આખું સૂર્યમંડળ ગેલેક્સીમાં પણ ફરે છે. એટલે ત્રણ પ્રકારની મુવમેન્ટ છે પૃથ્વીની. એમાંથી એક મુવમેન્ટમાં ડિસ્ટર્બન્સ ધારો કે ચાલુ થયું, કારણ કે it's a natural phenomenon. પૃથ્વીની ધરી ઉપર જે સ્પીડે ફરે છે એમાં કાલે સવારે સ્ટેગરિંગ ચાલુ થઈ ગયું. આ મારી સ્ટ્રોંગ સાયન્ટિફિક આર્ગ્યુમેન્ટ છે ફોર એન એથિસ્ટ, નાસ્તિકો એની માટે, કે એનો જવાબ હોય તો એ મને આપે. પૃથ્વી એની ધરી ઉપર ફરે છે, એમાં સ્ટેગરિંગ ચાલુ થઈ ગયું એટલે કોક સ્પીડ વધે, કોક જ ઘટે. આપણે તો માણસો તો એ સ્પીડ કંટ્રોલ કરવા જતા નથી. એ સ્પીડ વધે ઘટે એટલે શું થાય? એટલે અહીંયા આજે દિવસ બાવીસ કલાકનો થાય, રાત બે કલાકની થાય. કાલે રાત વીસ કલાકની થાય, દિવસ ચાર ચાર કલાકનો થાય. પરમ દિવસે રા દિવસ સાડી ત્રેવીસ કલાકનો થાય, અડધી કલાક માટે જ રાત રહે. તો ખાવું ક્યારે, સૂવું ક્યારે, અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી પગાર ક્યારે કરો કંપનીમાં?
<laughs> Right, right, right.
તારીખ જ સેટ ના થાય ને. હવે ધારો કે સ્ટેગરિંગ ચાલુ થયું તો નાસાના બધા વૈજ્ઞાનિકો, યુરોપિયન સ્પેસ એજન્સીના બધા વૈજ્ઞાનિકો, ઇસરોના આપણા વૈજ્ઞાનિકો બધા ભેગા થઈને સ્પીડ સ્ટેગર થાય છે એ રેગ્યુલેટ કરવા જઈ શકે? પાના પકડ છે એના? આ તો મેં તમને એક ઘટના કીધી, આવી હજારો ઘટનાઓ છે કે જેની ઉપર આપણો કોઈ કંટ્રોલ જ નથી. અને મિલિયન્સ ઓફ યર્સથી પૃથ્વી એની ધરી ઉપર એક જ સ્પીડે ફરે છે. Somebody is maintaining the show. પછી તમને નાસ્તિકપણું રહે એ તમારો અહમ છે. પછી તમને નાસ્તિકપણું રહે એ તમારી જીદ છે.
અને let me tell you, પછી જો નાસ્તિકપણું રહે, તમારી મૂર્ખામી જ છે. એટલે તમે જે પ્રશ્ન પૂછ્યો તો એને પ્રેમથી એકવાર ભગવાનના પક્ષની તો વાત આપણે આસ્તિક તરીકે કરવી જ જોઈએ. અને પછી તમે ધંધાની વાત કરી કે એની સાથે પછી ધંધો બગડે તો આપણને ઇફેક્ટિવ પ્રેક્ટિકલી આ ડિસ્કશનમાંથી પાછું એની ઉપર ઇફેક્ટ આવે, તો ત્યાં પછી પ્રેક્ટિકલ રહેવાનું કે ભાઈ, તારી સમજણ ને તારી વિચારધારા તને મુબારક, મારી સમજણ ને મારી વિચારધારા મને મુબારક છે. આપણે જેટલું ભેગા રહીને કામ ધંધો કરવાનો એટલું કરી લેશું, પણ ફરી વખત ક્યારે આપણે આની ચર્ચા નહીં કરીએ. That's simple. એટલે બિગ બેંગ માટે તમે કહીએ છીએ, ધારો કે તમારા ઘરનો બધો સામાન તમે ભેગો કરીને ઉપર હેલિકોપ્ટર દ્વારા ઉપર લઈ જાઓ અને તમારા ઘરની છત તમે કાઢી નાખો, આ હું એક ઇલસ્ટ્રેશન છે.
હા રાઈટ
અને તમારા ઘરનો સામાન એવો બનેલો છે કે ધારો કે તૂટતો નથી, આ હું એક દ્રષ્ટાંત આપું છું.
હા હા
પછી હેલિકોપ્ટરમાંથી તમે હજાર ફૂટ ઉપરથી બધો સામાન છોડો, તમારો સોફા, રેફ્રિજરેટર ને ગેસ ને બધું પાછું ઘરમાં પડે અને બધું પોતાની જગ્યાએ ગોઠવાઈ જાય, એની શક્યતા કેટલી?
<laughs> રાઈટ Zero nothing હા
zero. એમ તમે એમ કહો સૂર્યની જગ્યાએ ગોઠવાઈ ગયો, ચંદ્રની જગ્યાએ ગોઠવાઈ, પૃથ્વીની જગ્યાએ ગોઠવાઈ, બધાની speed ગોઠવાઈ ગઈ, ડિસ્ટન્સ ગોઠવાઈ ગયું, એ ખાલી ધડાકો થયો અને ગોઠવાઈ ગયું.
right
No, somebody is managing the show.
Somebody is managing the show.
Spend quality and quantity time with your children. અત્યારે મોટામાં મોટો અભાવ આ છે કે માતા પિતા બંનેને કરિયર બનાવવું છે, એની ના પણ નથી, માતા પિતા બંને પોતાનું પ્રોફેશનલ કરિયર બનાવી શકે, પણ જો તમે તમારા સંતાનોને સમય ના આપી શકતા હોય, એની સાથે બેસીને નાનપણમાં એના સંસ્કાર ખીલે એવી સારી વાતો, વાર્તાઓ તમે ન કરી શકતા હોય, તો તમે માતા પિતા તરીકે એક બહુ મોટી ખોટ ખાવ છો.
હમ.
એટલે પહેલી વાત એ પેરેન્ટ્સને સલાહમાં એ છે, ક્વોલિટી અને quantity time to your children.